બાપા, 29 may 1970માં લંડનમાં યોગીજી મહારાજ પધાર્યા. આપ પણ સાથે હતા, પ્રમુખ સ્વામી મહારાજ પણ સાથે હતા. આજના દિવસે યોગીજી મહારાજ અહીંયા લંડનમાં બોલેલા કે ઘણાને યુકે જવું છે પણ એમનેમ ના જવા દે, પાસપોર્ટમાં છાપ જોઈએ, એમનેમ ના બેસવા દે. અક્ષરધામમાં તો અક્ષરધામમાં જવું છે તો ભગવાન એમનેમ નહીં કરવા દે, પણ આવા પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી જેવા લખી આપે કે સિક્કો મારી દે તો પછી કે જા સીધું શ્રીજી મહારાજના ધામમાં, પ્રકૃતિ પુરુષ સુધી કોઈ રોકે નહીં.
આ પાસપોર્ટ નથી મળતો, તેમ ક્યાંય પણ પાસપોર્ટ ન મળે. પણ આવા મહાન સ્વામી લખ્યા, પ્રમુખ સ્વામી લખ્યા, સિક્કો મારી દે, જા અક્ષરધામ. પછી એને આડો કોઈ પ્રકૃતિ કોઈ ન ઉતરી શકે, આડો ન આવી શકે.
જન્મ કરીને હરિના, છેલ્લો જન્મ કરીને હરિના, છેલ્લો જન્મ કરીને હરિના, અક્ષરધામે જ વસવાના.